બોટાદ કરદા સિસ્ટમનો મામલો વિખરાયેલો વિખરાયેલો એટલો વિખરાયો કે પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું. આ ઘર્ષણ થયાની સાથે પોલીસે ટીયર ગેસ છોડવા પડ્યા, પોલીસની ગાડીઓ પર પથ્થરમારો કરવામાં આવ્યો. બોટાદ જોત જોતામાં એક છાવણીમાં બદલાઈ ગયું. એ બોટાદનું હડદડ ગામ, જ્યાં ખેડૂતો શાંતિ અને ગાંધી ચિંધ્યા માર્ગે રેલી કરવાના હતા, સભા કરવાના હતા, તે ગામ છાવણીમાં બદલાઈ ગયું, પથ્થરમારો થઈ ગયો અને એ જ ગામમાં ગામજનોને જ ગામની અંદર જતા હવે બીક લાગવા માંડી. આ બધું એ બોટાદમાં જ્યારે થયું ત્યારે પ્રશ્ન હવે એટલા બધા ઊભા થઈ ગયા છે કે કરવું શું? પંચ્યાસી લોકોની સામે ફરિયાદ થઈ છે. પંચ્યાસી લોકોમાં આમ આદમી પાર્ટીના જેટલા પણ મોટા માથા છે, ઈશુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, રાજુ કરપડા સહિતના મોટા માથાની સાથે સાથે ખેડૂતો પણ છે. હવે આમાં ભૂલ કોની છે? વાત આપણે જ્યારે ખેડૂતની કરતા હોઈએ તો ખેડૂત કરદા સિસ્ટમ જે છે તેને હટાવવા માટે આજથી નહીં, વર્ષોથી પ્રયાસ કરી રહ્યું છે. આખા વર્ષ મહેનત કર્યા બાદ જો જે પાક તેઓએ ઉગાવ્યો છે તેની પ્રોપર કિંમત ન મળે અને એની કિંમત ન મળતા જ્યારે આખા વર્ષની મહેનત ઉપર પાણી ફરે ત્યારે ખેડૂત ઉપર શું વીતતું હશે એ ખેડૂત સિવાય કદાચ બીજું કોઈ જ નહીં જાણી શકતું હોય. કરદા સિસ્ટમને નાબૂદ કરવા માટે ખેડૂતોએ એક આંદોલન તો શરૂ કર્યું. આંદોલનમાં ઘીમાં આગની જેમ કામ કર્યું આમ આદમી પાર્ટીએ. આમ આદમી પાર્ટીના રાજુ કરપડા જોડાઈ ગયા. તેઓ જોડાયા તેની સાથે સાથે ખેડૂતોને એમ લાગ્યું કે હવે જ્યારે અમારી સાથે કોઈ જોડાયું છે તો કદાચ અમને ન્યાય મળશે. એ ન્યાય મળવાની વાતને લઈને ખેડૂતો આગળ વધ્યા તો ખરા, પણ આગળ શું થયું તે આખું gujarat હવે તેનું ગવાહ છે. રાત્રે બે વાગે રાજુ કરપડાની ધરપકડ કરવાની હોય કે પછી જે દિવસે મહાસભાનું આયોજન હતું તે દિવસે આટલા લાખોની ભીડ ત્યાં ઉમટી હોય અને તે સમયે ઈસુદાન ગઢવીને ત્યાંથી લઈ જવાની વાત હોય કે પછી ગોપાલ ઇટાલિયાના સોશિયલ મીડિયા પર મૂકેલા ભાષણો હોય, આ બધામાં ખોટ વાગી છે એક ને એક માત્ર ને માત્ર ખેડૂતને. જે ખેડૂત પોતાના પાકની કિંમત માટે લડત લડી રહ્યો હતો તે ખેડૂત હવે કોર્ટના ચક્કર કાપશે. જે ખેડૂતના માથે કદાચ એકય કેસ નહીં હોય તે ખેડૂત હવે વારંવાર કોર્ટના પગથિયા ચડીને પોતે નિર્દોષ છે કેસમાં તેવું વિચારશે. વાત હવે પોલીસની કરીએ. પોલીસે પણ હવે ભારતીય જનતા પાર્ટીએ કીધું તેવું જ કરી રહ્યા છે તેમ આમ આદમી પાર્ટીનું કહેવું છે. પોલીસે સામે ટીયર ગેસ છોડ્યા, પોલીસે અટકાયત કરી, પોલીસે ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો અને પોલીસે પત્રકારને પણ ન છોડ્યા. એટલે પોલીસનો પણ આમાં વાંક છે એવું પ્રજાનું કહેવું છે. પ્રજાનું કહેવું છે કે આમ આદમી પાર્ટીએ પોતાનો રાજનૈતિક રોટલો પણ આમાં શેકી લીધો છે.
રાજનૈતિક રોટલો પણ શેકાયો, પોલીસે ભારતીય જનતા પાર્ટી કહે તેમ પણ કર્યું, ઘર્ષણ પણ થયું, બધું જ થયું, પણ આ બધાની વચ્ચે હજુ એ કરદા સિસ્ટમ તો નાબૂદ નથી જ થઈ. કરદા સિસ્ટમ હજુ એ જ્યાંની ત્યાં જ છે. કરદા સિસ્ટમ જેના માટે આખું એ આંદોલન થયું, કરદા સિસ્ટમ જેની માટે આટલા દિવસથી આ જંગ ચાલી રહી છે તે હજુ એ જ્યાંની ત્યાં છે. પણ એના બાદ રાજકીય લોકોએ પોતાના રોટલા શેકી દીધા છે. તેના પછી પોલીસે પણ તેની કામગીરી ચૂકીને પ્રજા સાથે ઘર્ષણ કર્યું છે અને પ્રજા, ખેડૂતો રોષે ભરાયા એટલે ખેડૂતોએ પણ પોતાની ફરજ ચૂકી છે. આમાં દરેક વ્યક્તિ પોતાની ફરજ ચૂકતું વારંવાર દેખાયું જ છે. ગુજરાતમાં છેલ્લા ચાર દિવસથી આ વસ્તુ ચાલી રહી છે. આમ છેલ્લા પંદર દિવસથી ચાલતી કરદા સિસ્ટમની આખી એ કહાનીમાં છેલ્લા ચાર દિવસે જે જોર પકડ્યું એ ચાર દિવસમાં ગઈકાલનો દિવસ જે હતો તે કદાચ બોટાદ માટે કે હળદટ માટે કદી ન ભૂલાય તેવો હશે. રસ્તા ઉપર ઊંધી પડેલી પોલીસની એ જીપ ઘણું ખરું કહી જાય છે કે આમાં જેટલા પણ ખેડૂતો છે તે ખેડૂતોનો આક્રોશ અને ગુસ્સો દેખાય છે, પણ સાથે સાથે તેઓએ કાયદો હાથમાં લીધો છે તેઓએ ન લેવો જોઈએ તે પણ કહી જાય છે ઘણું બધું. તેની સાથે જ્યારે વાત કરીએ જવાબદારી, તો આ બધામાં જવાબદારી શું ઈશુદાન ગઢવીની, આ બધામાં જવાબદારી શું રાજુ કરપડાની, શું આ બધામાં જવાબદારી ગોપાલ ઇટાલિયાની, કે પછી આ બધામાં જવાબદારી એ ખેડૂતની જે પોતાના હક માટે લડત લડી રહ્યો હતો. રાજનૈતિક લોકો આવીને આગમાં ઘી લગાવવાનું કામ તો કરી જ ગયા, પણ તે છતાંય હવે આ આગ વધુ ફેલાયેલી છે. ગુજરાતમાં આગ એટલી વાયુવેગે પ્રસરી રહી છે કે હવે વડોદરા હોય કે સુરત હોય, આમ આદમી પાર્ટીના જેટલા પણ કાર્યકર્તા છે કાળી પટ્ટી બાંધીને બધી જગ્યાઓ ઉપર અત્યારે આંદોલન કરીને બેઠા છે. તેઓ કહે છે ભારતીય જનતા પાર્ટીના કહેવા મુજબ પોલીસ કામ કરી રહી છે. પોલીસની કામગીરી પર પ્રશ્નો જ્યારે આમ આદમી પાર્ટીના લોકો ઉઠાવે ત્યારે રાજનૈતિક જે પાર્ટી છે તેઓએ ચુપ્પી સાધી છે. તેઓના તરફથી કંઈ પણ વળતો જવાબ નથી આવી રહ્યો, ના તેના તરફથી ખેડૂતો માટે ના ખેડૂતો હિતમાં કોઈ જવાબ આવી રહ્યો છે. ખેડૂતો પાક ઉગાવે છે અને તેના બાદ જ્યારે પૈસાની સાચી કિંમત માટે જઈને યાર્ડમાં ઊભા રહે છે ત્યારે તેઓની સાથે શું થાય છે તે તો ખેડૂત પોતાની આપવીતી જણાવે ત્યારે જ ખબર પડે. અને જ્યારે ખેડૂત આટલો ઉગ્ર બન્યો હશે ત્યારે વિચારવાની વાત એ હોય કે ખેડૂત ઉપર શું વીતી હશે, કે આ દિવસ આવ્યો હશે કે તેને પોલીસની ગાડી ઉપર પથરાવ પણ કરવો પડ્યો હશે. વારંવાર આ વસ્તુ થતી જઈ રહી છે અને જ્યારે બોટાદમાં આજે આખી સભાનું આયોજન કરવામાં આવ્યું ત્યારે કહેવામાં આવ્યું હતું કે અમે શાંતિથી આ સભા પૂરી કરીશું, પણ આ શાંતિ ક્યારે ઉગ્ર બની ગઈ તે કોઈને ખબર જ ના પડી. પંચ્યાસી લોકોની સામે જ્યારે ફરિયાદ થઈ ત્યારે આંખો પહોળી થઈ ગઈ ને એવું થયું કે ગાંધી ચિંધ્યા માર્ગે જો આ વસ્તુ કરવી જ હતી તો પછી પંચ્યાસી લોકોની સામે ફરિયાદ કઈ રીતે થઈ, કઈ રીતે આખો એ મામલો ઉગ્ર બની ગયો અને કઈ રીતે આ નાનું કમથું હળદત ગામને કઈ રીતે આ બોટાદ આખી છાવણીમાં ફેરવાઈ ગયું. પ્રશ્નો ઘણા બધા ઊભા ને ઊભા જ છે. જવાબ આપવા માટે કોઈ પણ વ્યક્તિ તૈયાર નથી, કારણ કે જવાબ કોઈની પાસે કદાચ છે જ નથી.
આમ આદમી પાર્ટીના ઈસુદાન હોય કે ગોપાલ ઇટાલિયા હોય, દરેક પોતાના સોશિયલ મીડિયા ઉપર એક અલગ વિડીયો viral કરે છે અને વિડીયો પોસ્ટ કરતાની સાથે હજારોની સંખ્યામાં લાઈક આવી જાય છે. પણ એ ખેડૂતનું શું અત્યાર સુધી કોઈ નથી વિચારી શક્યું. એ ખેડૂત જે પોતાના પાક માટે ને પોતાના હકના પૈસા માટે લડે છે, તે ખેડૂત ક્યાં સુધી લડતો રહેશે તેના વિશે કોઈ કશું નથી વિચારી રહ્યું. પોલીસે પણ એક પત્રકારની અટકાયત કરી, તેનો શું વાંક હતો? તે એક યુવતી હતી અને તે યુવતીની અટકાયત કરી. યુવતી આજે રસ્તા ઉપર આવીને બૂમ પાડીને કહી રહી છે કે લોકશાહીના ચોથા તંત્રની જો હાલત હોય તો દેશના ખેડૂતની હાલત શું હોય? તેના અવાજમાં એ દુઃખ અને દર્દ દેખાય છે કે ખેડૂતો એ સુરક્ષિત નથી આ દેશમાં. તેની સાથે સાથે પોલીસ જ્યારે આવું વર્તન કરે, જે પોલીસને આપણે માનીએ છીએ કે આ પોલીસ છે તો આપણે સુરક્ષિત છે, પણ જ્યારે પોલીસ જ આવું વર્તન કરે તો પોલીસથી બીક લાગવી એ બોટાદના ગામ લોકોને વ્યાજબી લાગે છે. તે કહે છે કે અમને ડર લાગે છે પોલીસ જ્યારે આજુબાજુમાંથી પણ પસાર થાય છે. એ ગામની પરિસ્થિતિ શું છે તે આપણને સમજાતું નથી. એ ગામની પરિસ્થિતિ એ ગામના લોકો જ સમજી શકે તેમ છે, એ ગામની પરિસ્થિતિ ત્યાંના ખેડૂતો જ સમજી શકે તેમ છે. આ દરેકે દરેક આખા કાંડમાં જે ચાર દિવસથી પાંચ દિવસથી ચાલી રહ્યું છે તે બધામાં પીસાઈ રહ્યો છે માત્ર ને માત્ર ખેડૂત. હવે ખેડૂતના હકમાં આ જે લડાઈ શરૂ થઈ છે તેનો અંત ક્યારે આવશે તેના ઉપર હજુ એ પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો છે અને કદાચ ઊભો જ રહેશે, કારણ કે આપણે જે દેશમાં રહીએ છીએ ત્યાં વાતનું વતેસર તો થાય છે પણ વાતનો નિકાલ નથી આવતો.